દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે તો મારા ટેરેસ પર સવારમાં વિડીયો શૂટ કરવા જઈ રહ્યો છું. પાછળ જુઓ છો, જંગલ જેવું વાતાવરણ છે. દૂર દૂર સુધી જંગલ, સીમ, ઝાડો, બસ બીજું કશું જ નથી. આવા વાતાવરણમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન નીકળે છે મિત્રો. 13મો અધ્યાય, 13મો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, એની અંદર આગળ ભગવાન કહે છે છઠ્ઠા અને સાતમા શ્લોકમાં, અર્જુન, પાંચ જ્ઞાનેન્દ્રિયના પાંચ વિષયો છે. શબ્દ, સ્પર્શ, મોરલો બોલ્યો રે મારા મૈયરનો. <laughs> મિત્રો, મોરલાના અવાજ સંભળાય છે. પાંચ વિષયો: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ પાંચ ઇન્દ્રિયના પાંચ વિષયો છે મિત્રો. પહેલા પણ મેં કહ્યું હતું કે 24 કલાક જે આ વિષયોનું ચિંતન કરે છે, અંદર જે ચિંતન કરે છે મિત્રો, જેવી રીતે એક ઈયળ હોય અને ઈયળ જ્યારે ભમરીના ઘરની અંદર રહે અને એના સહવાસથી એ ઈયળ પણ ભમરીનું રૂપ ધારણ કરી લે છે, એવી રીતે મિત્રો વિષયોનું ચિંતન કરતો માણસ જે છે ને, એ પણ 24 કલાક વિષયોનું ચિંતન કરે તો એ અધોગતિના ખાડામાં પડે છે. એનું મનુષ્ય જીવન વ્યર્થ જાય છે મિત્રો. વિષયો માત્ર ભોગવવા માટે નહીં, માત્ર પોતાના સ્વાર્થ માટે નહીં, માત્ર પોતાના સુખ માટે નહીં, માત્ર ટેમ્પરરી સુખ માટે નહીં મિત્રો. શબ્દ એ કાનનો વિષય છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. મિત્રો, શબ્દ એ તો કાનનો વિષય છે. મારા કાનમાં કોઈની લોકોની 10 જણા બેઠા હોય ત્યારે ઓટલા તોડવાની ટેવ પડી હોય. એ ગામડામાં તો જો બહેનો પણ સોસાયટીના નાકે બેસી હોય, કોઈનું ઘર નક્કી કર્યું હોય એક. અમારે ગામડામાં મિત્રો એ ચોરે બહેનો બેઠી હોય, આખા ગામની ખુદની કાઢે, આખા ગામની ખુદ, અને સાંભળવા વાળાને મજા આવે. અમુક લોકો તો સાંભળવા જ જતા હોય, સ્પેશિયલ ટાઈમ ફાળવતા હોય. હા, હવે 2 કલાક આપણે આખા ગામની પંચાયત શાંતિથી સાંભળવાની. 15-20 બહેનો ભેગી થાય અને આખા ગામની ફલોનીની હાહુ ઓમ ને ફલોનીની વહુ ઓમ, ઓને ઓમ કર્યું ઓને તેમ કર્યું, આખા ગામનો લુગડો ધોવે યાર. અને ઘણા સાંભળવામાં મજા આવે, સાંભળવા માટે જતા હોય.
શબ્દ શાના માટે છે યાર? આ કાન શાના માટે આપ્યા છે કુદરતે? કાન એટલા માટે આપ્યા છે, સત્સંગ, કથા, સંસ્કારની વાતો, શાસ્ત્રોની વાતો એ સાંભળવા માટે, રામકથા, મહાભારતની કથા, વેદો, ઉપનિષદો, પુરાણો, એ સત્સંગ સાંભળવા માટે મને તમને કાન આપ્યા છે. એ કાનનો મિત્રો સદુપયોગ કરજો. શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ નહીં પાવ. એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ઘાવ. એક ખરાબ શબ્દ તમારા કાનમાં પડી જાય મિત્રો, આપણું જીવન બરબાદ કરી નાખે. પણ એક સત્સંગનો શબ્દ, એક જ્ઞાનનો શબ્દ આ કાનની અંદર ઘૂસી જાય ને સાહેબ, મારું તમારું જીવન ધન્ય થઈ જાય. કોઈ સત્પુરુષનો, કોઈ જ્ઞાની પુરુષનો શબ્દ જો કાનની અંદર, ભગવદ્ ગીતાનો એક શબ્દ, કૃષ્ણનો એક શબ્દ જો કાનની અંદર જતો રહે સાહેબ, જીવન ધન્ય થઈ જાય, જીવનની બાજી સુધરી જાય યાર. શબ્દ વિષય આના માટે છે. સ્પર્શ, સ્પર્શ એટલે જેનાથી કામ વાસના ઊભી થાય છે, વિજાતીય આકર્ષણ. સાહેબ, પુરુષ સ્ત્રીના શરીરને સ્પર્શ કરે, સ્ત્રી પુરુષના શરીરને સ્પર્શ કરે, ત્યારે જે આનંદ આવે છે એ વિષય છે સાહેબ, સ્પર્શ વિષય છે. પણ ઘડીક વિચારો, જ્ઞાન દ્રષ્ટિથી વિચારો, સ્ત્રીનું શરીર હોય, પુરુષનું શરીર હોય, કુદરત કહે છે આ તો લેબલ તમે લગાડ્યા સ્ત્રી પુરુષ. બંનેમાં પાંચ મહાભૂત છે, બંનેમાં હાડકા છે, બંનેમાં લોહી છે, બંનેમાં માંસ છે, બંનેમાં ચામડા છે યાર. હાડ માંસ ચામડાનું શરીર જ છે. આ સ્ત્રી છે અને આ પુરુષનું શરીર છે, એવું લેબલ તો આપણે લગાડ્યું છે યાર. બાકી બંનેમાં કોઈ ફેર નથી, આપણી દ્રષ્ટિમાં ફેર છે. એટલે આપણામાં વિજાતીય આકર્ષણ અને કામ વાસના ઊભી થાય છે. જ્ઞાનની દ્રષ્ટિ એવું કહે છે કે બંને હાડમાં ચામડાના પૂતળા છે યાર, બંને ક્ષેત્ર છે, પ્રકૃતિ છે, અને બંનેમાં અંદર બેઠેલો આત્મા ચેતન તત્વ પરમાત્મા છે. કોઈની મા બેન દીકરી જતી હોય એના પર ખરાબ નજર કેવી રીતે થાય?
પારકી સ્ત્રી, કોઈની મા બેન દીકરીનો સ્પર્શ થાય અને આપણી અંદર વિષય વાસના ઊભી થાય, એક વખત વિચાર કરો કે એની જગ્યાએ મારી દીકરી મારી મા હોય અને એને સ્પર્શ થાય તો મને શું એ ભાવના, વિષય ભાવના ઊભી થાય? કામ વાસના ના થાય. બિલીફ છે, ખાલી માન્યતા છે સાહેબ. મારી દીકરીનું શરીર પણ સ્ત્રીનું શરીર છે અને પારકીની દીકરીનું શરીર પણ સ્ત્રીનું શરીર છે. મિત્રો, મારી દીકરીનો સ્પર્શ થાય છે શરીરનો તો મને એક બાપનો પ્રેમ ઊભો થાય છે, એમાં મને દીકરીનો પ્રેમ ઊભો થાય છે. પારકીની દીકરીનો સ્પર્શ થાય અને એમાં મને વિષય વાસના, કામ વાસના ઊભી થાય, આવું ના હોવું જોઈએ. સ્પર્શેન્દ્રિય એ તો યાર કોઈની પણ મા બેન દીકરી હોય એમાં મને મા બેન દીકરીના જ દર્શન થવા જોઈએ. સ્પર્શેન્દ્રિય એના માટે છે મિત્રો. શબ્દ, સ્પર્શ, રૂપ, રૂપનું અભિમાન ક્યારેય ના હોવું જોઈએ મિત્રો. માણસને ગમે એવું રૂપ આપ્યું હોય ને, રૂપનું અભિમાન ના હોવું જોઈએ. એટલે મજાની વાત કહું, હમ કાલે હુએ તો ક્યા હુઆ, ફિર ભી દિલ વાલે હે. સાહેબ, કાળા રંગ અને સફેદ રંગનો ભેદ બતાવું તમને. એક શ્યામ વર્ણની, શ્યામ કલરની શ્યામ સ્ત્રી હોય અને એની અંદર જો સફેદ ડાઘ પડે, સફેદ ડાઘ, ધોળો ડાઘ પડે તો આ સમાજ એને બીમારી કે કોઢ નામની બીમારી, કોઢ નામની બીમારી, સફેદ ડાઘ એને બીમારી કે સાહેબ. અને કોઈ સ્માર્ટ સ્ત્રી હોય, ગોરી સ્ત્રી હોય અને એમાં કાળા રંગનું એક દાઢી પર અહીંયા ટીપું પડી જાય યાર, કાળા રંગનું ટીપું તલ પડી જાય તો એના સૌંદર્યમાં ઓર વધારો થાય. આ કાળા રંગની તાકાત છે યાર. ધોળા રંગને તો બીમારી કહી દે, કાળા રંગ. હમ કાલે હુએ તો ક્યાં હુઆ, ફિર ભી હમ દિલ વાલે હૈ. મિત્રો, રૂપને મહત્વ ના આપશો, અંદર દિલનું રૂપ વધારજો, બહારના રૂપની નો વેલ્યુ. પેકિંગની કિંમત નથી, માલની કિંમત છે. બહાર ગમે એવું રૂપ હોય, ગોરે રંગ પે ન ઇતના ગુમાન કર, ગોરે રંગ તો એક દિન ઢલ જાએગા. એ સ્મશાનમાં રાખોડી થઈ જવાનું છે, ગમે એટલું રૂપ હશે, ઐશ્વર્યા રાય જેવું રૂપ હશે ને, એ રાખોડી થશે એક દિવસ, સ્મશાનમાં સળગી જવાનું છે.
અને કદરૂપો માણસ હશે એ રાખોડી થઈ જવાનો છે. માટે રૂપનું અભિમાન ક્યારેય ના કરશો, ક્યારેય કોઈના રૂપને જોઈ અને આસક્ત ના થશો. હા, એના રૂપને જોઈને એક કલ્પના કરજો કે જેને આટલું પૂતળું સુંદર બનાવ્યું, એ પૂતળાને બનાવનારો કુદરત કેટલો સુંદર હશે, ભગવાન કેટલો સુંદર હશે, એવી કલ્પના ઊભી કરજો. ક્યારેય વિષય વાસનાને ઊભી ના થવા દેશો. રસ, જેને જીભ જીતી અને જગત જીત્યું યાર. આ રસ જેને જીતી લીધો, સ્વાદ જીતી લીધો યાર. જીભને વશ થઈ રોજ હોટલમાં જમવા જતા હોય તો બંધ કરી દેજો સાહેબ. મરી મસાલા વાળું ટેસ્ટી મીઠાઈ, ફરસાણ, આ બધું ખાવાનું, ટેસ્ટી ખાવાનું જો ચટાકા લાગ્યા હોય તેને બંધ કરજો. કારણ કે સાહેબ એ શરીર માટે નુકસાન કરતા છે. આગળ આવશે 17મા અધ્યાયમાં ગીતામાં ભગવાને કેવો ખોરાક લેવાનો કહ્યો છે તે વખતે હું ચર્ચા કરીશ. પણ ક્યારેય જીભને વશ ના થશો મિત્રો. ટાઈમે જે મળે એ ખાઈ લેજો. પત્ની જે આપે ને પ્રેમથી જમી લેજો. એ રોટલો અને શાક હોય, એ વઘારેલી ખીચડી હોય, એ દાળ ભાત હોય, એ ગુલાબજાંબુ હોય કે ચોખ્ખા ઘીના લાડુ હોય, સમયે જે ઘરમાં હોય ને એ જમી લેજો. પણ જમવા માટે આ જીભને વશ થઈ અને પત્ની સાથે ઝઘડો ના કરશો, એને દુખી ના કરશો, બાળકો સાથે ઝઘડો ના કરશો મિત્રો. હા, મોરલાના ટવકા સંભળાય છે ને એની અંદર આ ગીતા જ્ઞાન નીકળી રહ્યું છે મિત્રો. પાછળ તમે જે જંગલ જોવો છો ને એની અંદર તો રોજ સવારે 20-25 મોર આવે છે. હા, અને ત્યાં બેઠો છું મારા ઘરના ટેરેસ પર. આજુબાજુ બધે સીમ જ છે, ખુલ્લું છે, નેચરલ વાતાવરણ. મિત્રો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, જીભને જીતી લેજો, જીભને જીતી લેજો. જે મળે એને ખાઈ લેજો યાર. કારણ કે ટેસ્ટ એ મજા તો 5 મિનિટ. ગુલાબજાંબુનો સ્વાદ કઈ સુધી? ગુલાબજાંબુનો સ્વાદ કઈ સુધી? તમે ખાવ છો ત્યાં સુધી. પેટમાં જતા રહ્યા પછી એ ટેસ્ટ, એ સ્વાદ જીભ પર નથી રહેતો. બસ 5 મિનિટની મજા, 5 મિનિટની મજાની અંદર આપણે પેટને સજા આપીએ છીએ યાર. એક જણો 500 ગ્રામ શ્રીખંડ ખાઈ ગયેલો ઉનાળામાં, 500 ગ્રામ શ્રીખંડ. અમારે એક જમણવાર હતો, એની અંદર મજા તો લઈ લીધી, 5-10 મિનિટ ખાધું ત્યાં સુધી 500 ગ્રામ ખાઈ ગયો. અને પછી એવો મેનાયો યાર, એવો આફરો ચડ્યો અને ખરો ઉનાળો, એટલે પાણી એવું પીધું ઉપર પીવડાવે, તરસ લાગી, નહીં રહેવાતું બાપા, આરોટવા મળ્યો, આરોટવા મળ્યો. 2-4 સોડા પી ગયો ને કેટલું પીધું ને તારે પછી એક ટાઈમ ખાવાનું છોડી દીધું ને પછી રાગે પડ્યું યાર. એટલે હું કહું છું, જીભની મજામાં પેટને સજા ના આલશો યાર.
શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. છેલ્લો જે છે નાક, ઘ્રાણેન્દ્રિય. ગંધ જે વિષય છે, નાકનો વિષય, નાક ઇન્દ્રિયનો વિષય છે ગંધ, સુગંધ. ભગવાન એની અંદર રોજ સેવા, પાઠ, પૂજા થતી હોય, ગુગળનો ધૂપ થતો હોય, હા, અને સરસ મજાના ફૂલો હોય, એ ફૂલો ભગવાનના ચરણોમાં ધરી અને એ ફૂલને હું સૂંઘું એવી સારી સુગંધની અપેક્ષા રાખજો, એ સારી સુગંધ લેજો, જેનાથી મારું મન પ્રફુલ્લિત થાય એવી સુગંધ મારે લેવી જોઈએ. અને ફરી કહું છું કે ફૂલની જેમ મહેકી ઉઠજો. ફૂલ પોતે પોતાની આજુબાજુ 100 ફૂટની જગ્યામાં સુગંધને વેરી દે છે. એવી રીતે મારા ને તમારા 60, 70, 80 વર્ષના જીવનમાં એક ફૂલ બની જજો અને ફૂલ બની અને તમારા ગામમાં, તમારા સમાજની અંદર તમારી સુગંધને ફેલાવી દેજો, જેથી લોકો એ સુગંધને સૂંઘી અને ધન્ય ધન્ય થઈ જાય. એવું જીવન, સુગંધિત જીવન બનાવજો કે તમારી પાસે જેટલા લોકો આવે, જેટલા લોકો આવે એ તમારી પાસેથી સુગંધ લઈને જાય. એવું ગુલાબના ફૂલ જેવી જિંદગી બનાવી દેજો, એવું જીવન બનાવી દેજો. અને એટલે કબીરે કહ્યું કે કબીરા જબ તુમ પેદા હુએ, જગ હસે તુમ રોએ, એસી કરની કર ચલો, જગ રોએ તુમ હસે. 60, 70, 80 વર્ષનું ગુલાબના ફૂલ જેવું જીવન જીવીને જા કે જ્યારે તો આ ફાની દુનિયા છોડીને જાઉં ત્યારે તારા મોઢા પર હાસ્ય હોય, હા, હસતો હસતો તું જાઉં અને તારી પાછળ આખો સમાજ રડતો હોય, એવું જીવન, ફૂલ જેવું જીવન જીવીને જજે. મિત્રો, આ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ ભગવાન કહે છે, હે અર્જુન, આ જે ક્ષેત્ર છે, પ્રકૃતિ છે, એના આ પાંચ જ્ઞાનેન્દ્રિયના પાંચ વિષયો છે. ટૂંકમાં હું તને કહું છું, આગળ જે પાછો લક્ષણ કહું છું એ આવતીકાલે સાંજે 7 વાગે આપણે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને ગીતા જ્ઞાન આત્મસાત કરવાની અનંત શક્તિ આપે. બધા જ દર્શકો આપ લાંબુ અને નિરોગી આયુષ્ય જીવો એવી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.